હું તું હે છે કોમના? પાટણ જિલ્લામાં ચોણા માતા. બોલો, સંતાન તો થઈ જાય, બાયડી ચો? રવિવારે લઈને આવજે, મારી જોગમાયા પૂરું કરશે. નોકરી ધંધે ઠેકાણું થઈ જાય એટલે માતા કે તાર કરવું. વખો તારી હોળમી સદી ને મહારાજ ગોખ ગોગાનો વખો પહેલો હોળમી સદીનો નખોદિયા કરવાની તારી નહીં, સદી નખોદિયા કરવાની. ત્રીજી પેઢીએ ત્રણ ડોહા એક ડોહાનો નખો જ્યો, એની ભૂમિ, એની ગરથાર, એની જગ્યા તમારા ભાગમાં આવી. એની સદી તમારે ખરી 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 હોય, હાઈઠે ખોટી થશે નહીં. રેડી? બે અગરબત્તી ચાલુ કર. નોકરીનું ઠેકાણું પડે, દુનિયા ફરી જાય, 61 દાડામાં નોકરી ઠેકાણું પડે, બધી રીતે શાંતિ થાય. માતા કે તાર કરવું. રેડી? અને દીકરો હાલે એટલે માતા તારે બે હાલે. બોલો, બોલ ભાઈ, ચેવા કોમનો છે? શું થાય છે? કેટલા વર્ષથી આવે? એવું નહીં, ઊભી ઊભી પૂછ. હું ટેક લીધા ને કેટલો નામ છે? પહેલી વાર આયા? એક દોરો બધે માતા નો થાય. રેડી? બે અગરબત્તીનું રોજ પાણી પાજે, મનોમન માતા પર ટેક મૂકી દે અને તારા મનથી બે જણા રવિવાર ભરવાનું ચાલુ કરો અને કમ્પ્લીટ કરીને ના ફેરવું તો મારું નોમ મેળવી નહીં જા. બરાબર. હાલમાં પાંચ પગે લગાડી અરજ કરી અને જા, અને તારા મનથી બાધા લે કે મારી ખેંચ મટી જાય, કમ્પ્લીટ અડધો પડતો થઈ જાય, તું માતા કે માર કરવું છે. રેડી થઈ જાય. રેડી? આશીર્વાદ છે. બોલ ભાઈ, તે બે હાડી પણ બેઠી નહીં. ટેક મૂકીને માતા ઉપર બે અગરબત્તી ચાલુ કરો. આ બે વાત બને એટલે માતા કે તાર કરવું. જેટલી બારીઓ લાગે છે, વિશાલભાઈ પ્રજાપતિ પાલનપુર એરિયા બોલી ગયા છે, કલર હમણાં ભાઈ બોલી ગયા છે, નેચેની ટાઈલ્સ બીજા ભાઈ બોલી ગયા છે, વાયરિંગ પંખા 121 પંખા થરાદ બાજુના પટેલ છે એ બોલી ગયેલા છે. એટલે કોઈ કામ ઊભું રહેવાનું નહીં, કારણ કે સારું કરતા હોઈએ અહીંયા સારું જ થાય. બોલ ભાઈ.
ખેંચ આવે છે. રિપોર્ટમાં કોઈ આવતું નહીં અને વગર રિપોર્ટે ખેંચ બંધ થઈ જાય તો? બીજી જગ્યા તમે રહેવા જાઓ છો, ત્યાંની દેવી, ત્યાંની ભૂમિની માતા ખોલી. પણ હાલ વખત તમારી 16મી સદીમાં વાણવટી તો બેઠી છે, મેલડી તમારી બેઠી છે, ચામુંડ તમારી બેઠી છે, ક્ષેત્રપાળ તમારો બેઠો છે ભાઈ. પણ 16મી સદી છે, તમારે સાચી છે. એક ઘર ન ખોડિયાનું ન ખોલું તો મારું નોમ જરૂર નહીં. ત્રણ ડોનો પરિવાર આગળ એક ઘરનું નખોદ્યું આવું હું સીએન ભવાની બત્રી છું માતા. માં ભગવતીના ગર્ભગૃહની અંદર આરતીનો મોકો પૂરી ફેમિલી અંગાતે, પરિવાર અંગાતે નવરાત્રીની 9 દાડાની અંદર જે આદ્ય શક્તિની, જે જોગમાયાની જે ભક્તિ થાય છે, પહેલી વાર ભાઈ બોલ ભાઈ. હે હા, બે અગરબત્તી ચાલુ કર. સિદ્ધેશ્વરી માતાની બે અગરબત્તી ભરવાનું ચાલુ કર. આજથી તાર દવાખાનું નહીં આવે જ્યાં વેળાએ હું મેલડી કુશું ભાઈ. અને ન મટાડું તો મારું નામ જરૂર છે. ભીમાસર, કચ્છ ભીમાસર ને પ્લાસવા ની તકલીફો એને મટવા માટે 2-2.5 મહિના સમય લાગે. તકલીફ ઊભી નથી રહેતી, સારું ને ચાલુ જ છે 10 વર્ષથી તારે. હવ રજા, ફૂલ રજા. તકલીફ તારા શરીરની મટી જાય. વી મનમાં વાત લઈને આવ્યા કે માતા માતાની રીતે બોલે તો આટલે જઈએ ને આપણો ફેરો હરતો હે. પણ દુનિયામાં જેવું છું ને આબરૂની વાતો ન ખોળું તો મારું નામ મેલડી નહીં. જગતમાં જેવું છું, હું બોલું ને હું બનાવવા વાળી માતા છું ભાઈ. સધી છે, એ સધીનું કર ને બે પ્રશ્નો પડ્યા એ સોલ્યુશન આવી જાય તારે. બીજું હે એક જ હાથ કરજો એટલે ગણાય હોય, નકર ડબલ વાર ગણાય.
ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક 12, ત્રણ પંચુ 15, ત્રણ છક 18 અને ત્રણે સીધું 21. ભાઈ, જગતમાં દેવ છું, દુનિયામાં માતા છું. પાછળની ત્રણ ઊભી થઈ, એમાં ગરધણી લીધાવણી આવી છે, એટલે મેં ગણી નહીં, નકર છવ્વી થાય છે. એમાં ત્રણ એવી છે, ગરધણી હારે નહીં આયા. એવી ત્રણ હાથ અધર કરો દીકરા વાળી હો. હા, એવી ત્રણ છે. દીકરો માગવા આવી છે પણ ગરધણી હારે નહીં આવ્યો. આવું હું શેર ભવાની બત્રીસી માતા કહું છું લ્યા. એક હાથ છેલ્લે હું બે હોય છે, એને મેં ગણી નહીં. બનાવશે કોણ? તો સારું જોઈએ. ના મજા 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 ન કરી આલું તો મારું નામ માતા નહીં. અને હાથ મહિના ચડતી વેળા લાવું, ન ધારે હું ટોપું કરી આલું, ન વિચારે એવા રૂપિયા રળી આલું. ભાઈ.
ઊભો રે લે.
વગાડી પાવૈયા માતા ભાઈ.